દુશ્મન બની અને નિમિત બનાવી અને ભુવા નો નિમિત્ત બનાવી તને હેરાન કરે છે માણસ નો દોષ ના કાઢીશ આ વ્યવહાર કર જા કોઈ દુશ્મન નાશ ના કર નાખો મેલડી નહીં

આ બે બે પરધોન જેવી માતા છે એક મહાકાળી અને ખોડિયાર એને પૂછી પૂછી હેડવા વાળા બરોબર ને તો આ મહાકાળી ના ખોડિયાર એવું કે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને ઘર તો લીધું લીધું જગ્યા લીધી લીધી ભલે પણ મને માતાને આ બેહાડી અને બેહાડી ને દુખી થઈ ગયા તમે જ્યારથી ભેગા થઈને માતા બેહાડી તારના બધી વસ્તી દુખી ઓજ ભાઈ ની વસ્તી થાય કેટલા ભાઈ ભાઈ બઉ શું ખબર પડે છે ને અહિયાં

પાસ ભાઈ ની તારી માતા વાત કરતા બે હા એમ તમે નહી કરતા માતા સુ લાચે ભાઈ ની વસ્તી માં જો કદાચ સુખી થવો ભાઈ ની વાત તો ઠીક તારી જ વાત કર

અને તારી મહાકાળીને તારી મેલડીને તારી એ ગડકઈ માતાએ આવી છે તારી વાત મેલડી મારા દીકરા જો આ વાત સમજી જાય ને તો હું હડક્ષા માતા હજુ પેઢી ડૂબી નહિ અત્યારે કદાચ મારી પેઢીનો નો વારસદાર કદાચ ના લુ ને તો કઈ માતા નહીં તારી માતા આવું કે છે અને આ રેકોર્ડિંગ થાય છે હું બોલું છું ગોડા તઈ દીકરી ઉપર દીકરો જોતો હોય તોય આલે પણ અણકશા માતા એવું કે છે ખાલી આ ન્યાય મારી વસ્તી કરી દે મારો દીકરો જો ન્યાય પાકો કરી દે ને જે કીધો એ તો આ ઓર હું પૂરો કરી આલું મારી જરૂર ના પડવા દે એવું કે છે ચેક કરાવો ટીવી માં કે દીકરો છે તોય દીકરી આવ આમાં દીકરી બની ગઈલી છે માં બોલ બોલ દીકરી બની ગયેલી છે મારે ડોક્ટરે કીધેલું અને કેટલા ભુવાએ કીધું અમને વિશ્વાસ જ છેલ્લે અમારી માતાજીએ કીધું હતું કે દીકરો જ છે પણ છેલ્લા ટાઈમ જન્મના ટાઈમ પર છોકરી જ બની જાય ડોક્ટરને જૂઠા પાડ્યા ભુવાને જૂઠા પાડ્યા હા મા છેલ્લે વિશ્વાસ હતો ગોધરો વિશ્વાસ હતો તો તોડ્યો મારી માતાનો વિશ્વાસ હતો તો એ દીકરો ચાલવાની હતી તારી એ અડકશા માતા એવું કહે છે કે દીકરાએ જે વિશ્વાસ રાખ્યો તો ને એ વિશ્વાસનું પ્રમાણ હાલવા તો હું હાલ હાજરા આ છું પણ કદાચ આ ન્યાયના કારણે એ નખોદની મશાણી મેલડી મને આડી થઈ ને મને કોમ ના કરવા દીધું હા માં હા નકર તારી માતાનો કોઈ દોષ નહીં ના માં ખોડિયારનો કોઈ દોસ્ત નહીં માકાડીનો કોઈ દોષ નહીં પણ આ ઝઘડાના કારણે બળા જોઈ ગઈશ